એટલે અહીંયા કોઈ જમવાનું દેવા નહીં આવે.
કેમ?
હવે અહીંયા સેલ્ફ સર્વિસ છે.
ઈ તો હવે ને એમાં શું વાંધો, બધું આપણે લઈ આવશું ના કઈ.
અહીંયા જો બધું ગોઠવેલું છે, હાથે લઈ લેવાનું, જેટલું ખાવું હોય એટલું.
હા તો પણ કાંઈ વાંધો નહીં, હમણાં લઈ આવશું, બે મિનિટ પોરો તો ખાવા જો.
હાલે લઈ લે, ખાલી સો રૂપિયામાં.
હા લ્યો. હા હા, સો રૂપિયા નહીં, નવ્વાણું રૂપિયામાં.
નવ્વાણું માં ખાલી નવ્વાણું.
હા હા, આ બોર્ડ જોવો ને, નવ્વાણું રૂપિયાનું મારું દેખાતું નથી.
હાલ હાલ હાલ, જલ્દી હાલ, જલ્દી. જો અહીંયા જો.
મંચુરિયમ છે, પુલાવ છે.
આમાં માછે બધું
હા પણ આમ જોવો ને, આમાં મંચુરિયમ છે, આમાં ભાત છે, આમાં ઢોસા છે, આમાં કડક પેપર છે. એમાં કાંઈ નથી હવે, પૂરું થઈ ગયું.
છે હવે. આ ચટણી રહી જો, જો રે
આ ચટણી છે, આમાં આમાં ભૂંગળા છે,
ભૂંગળા, સલાડ છે.
આ સલાડ છે.
લઈ લો ભાઈ ડીશ.
ડીશ ડીશ હવે હું લેતો, હવે તમે જમી લીધું, હવે થોડું લેવાય તો.
એવું છે? કેટલા રૂપિયામાં જમ્યા?
નવ્વાણું રૂપિયામાં ફૂલ unlimited.
ખાલી નવ્વાણું રૂપિયામાં ફૂલ
હા ફૂલ, અને બાકી રહ્યો તો રૂપિયાનો મુખવાસ ખાઈ લેવાનું.
એવું છે?
પાક્કું, હા જઈ લેવાનું.
સૂપ. સૂપ હાવ ફ્રી, જેટલું પીવું એટલું unlimited, હાવ હાવ ફ્રી.
હા જેટલું પીવું એટલું છૂટી. મજા પડી ગયો, મજા આવી ગઈ.
આ મસ્ત જમવાનું હતું, એકદમ મજા આવી ગઈ. બાકી તમે ઢોસા બનાવ્યા કઈ ટોપ. કેમ, તને મજા આવી કે નહીં?
અરે એકદમ મજા આવી ગઈ. નવ્વાણું રૂપિયામાં ફૂલ ફેમસ.
એકદમ સર્વિસ મસ્ત, કાંઈ ન ઘટે. આમ જો બનાવે કેવા, આમ જો તો બેસ્ટ આઈટમ, ફર્સ્ટ ક્લાસ. એ હીરો, ક્યાં ક્યાં તેલમાં બનાવો તમે?
તિરુપતિ.
તિરુપતિ કપાસિયા તેલ. વાહ, તિરુપતિ કપાસિયા તેલમાં.
ચાલો,
હા,
નવ્વાણું રૂપિયાની ફૂલ ફેમસ થાળી જમી લીધી છે, અને હવે બાકી રહ્યો તો બસો મુખવાસ, તો મુખવાસ પણ ખાતા જઈએ.
હવે આ ખાલી થઈ ગયો હવે.
ના ના, ખાલી એટલો ડબ્બો ભીરો હોય છે, તમને એવું ખબર હોય.
આયો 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 આયો.
જો આ ડબ્બો ભીરો એમ કઈ થોડા.
ઓહો, આમ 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 હાથ રાખ લેવું.
હા ના ના, એટલો બધો ન હોય હવે.
ભાઈ, ખરેખર મજા આવી ગયો, એકદમ મસ્ત બન્યું હતું ભાઈ.
આ કઈ જગ્યાએ લોકેશન કઈ જગ્યાએ છે?
રંગોલી ચોકડી, વેલંજા, સુરત, મિડાસ ટચ રેસ્ટોરન્ટ.
ઓકે.
આવી જાવ. કેટલામાં?
નવ્વાણું રૂપિયામાં ફૂલ ફેમિલી ફૂલ થાળી, આરામથી જમ્યો.
ફેમિલી ફૂલ થાળી, પણ એક પર્સન ના unlimited નવ્વાણું રૂપિયા.
ઓકે.